હવે યાદ ઉતાળો યાદ ના પાડી તો ના પાડી તો હારું પાડું છે તારા હવે આવવાનું તું.
પણ આયો કાકા. જમ એટલે મારે આબુ ના પડે એટલે કોઈ
યા લજવાડીને મારી નાખીશ તું વેવાઈ એમ.
કશું ના લજવાડે.
આ જો આ હવે વિવાનું ટોણું આવ્યું ને તો આ બાલચમ આવતા એટલા વધાર્યા છે.
તો પણ તાર કપાઈ ચાલે કે ના ચાલે?
પગ કપાઈ છે હેડ હવે.
હે કાકા, આવડી ગલી ઓય કે ડીજે આવશે કેજો.
હા હા, ડીજે તો હમું કરાવશે વેવાઈની વાત કરે છે.
આ બધું કાઢી નાખવાનું કઈ જ દેવાનું હો.
ઈ તો કહેવાનું જ છે, પણ તારે એ વધારે જઈને નહીં બોલવાનું.
હા, હાર હું નહીં બોલું બા.
તું જમાઈ કહેવાય, તારે શરમાવાનું. શું કહેવાનું?
હારું હારું.
અને તારી એ શું કહેવાનું?
શું કહેવાનું?
વેવાઈને પપ્પા કહેવાના.
હા, પપ્પા કહેવાના?
હા, પપ્પા કહેવાના.
હા, હેડો તાર હેડજો.
હેડ હવે આગળ.
ઘડીક પોણી પાવાનું, ઘડીક છાન નાખો. આ ડોશી રે કોઈ કામ બમ કરવું નહીં, ખાલી ભરાઈને જતી રહે. પાવ હો હરખી રે.
મહેમાન આવે.
હે આવો સુખઈ આવો.
ઓય, આવો.
આવો જમાઈ. અલ્યા તમે લાયા તો ભલે લાયા, પણ પેલા તો ના લવાય, પેલા ચીડ લઈને.
આ ડોલમાં ચમ પાણી પાવો?
હા, શું કહું, ચમ આયા હતા તમે?
આ આપણે વૈશાખ મહિનો નહીં આવતો
વૈશાખ મહિનો તો આવે જ છે ને.
એટલે આ નક્કી કરી નાખે વળી વિયોનું.
આ ગોડા ચો અંગત લાયા હો?
લે
છોકરો છે માર.
હા, પેલો હગું કરી રહ્યો.
ઈયો ઈયો
આ બાલ તો આ વધારે દીધા હે ને.
જબર નહીં.
આપણે પેલા જમાઈ હાડો તો એ આવું નહીં
હોય હવે મારે કોમ હે, આ ડોશી બધું ભળાઈ ગઈ હે.
એવું છે.
હોય.
હા તો આવો અમે એ ફોકો હો.
હા, તઈ પોકો હો, આવું.
આપણે પોસ મણો હોય ને તો શું કે સારું લાગે એટલે હો.
હોય
અરે આપણે નહીં આપણે હોય ને જોડે રહેતા ઈ રહ્યા એટલે મોન બધે સરખું રાખવાનું.
હા હા, હારું હેડો. મેં પહેલી વાર જોયા ને એટલે.
હાડો એવું.
અહીંયા તમે રે ને જીજા જીજા મારા ઘરે આવ્યા હો ખાલી. અહીંયા તમે ખાલી પૂછ્યું હોય ને અહીંયા ગમે તો એ મારું ઘર બતાવે. હા, ગોદરા બોદરા પાછળ છું અને સીધા સીધા હેડ્યા હો. ઘરે જ આપણું ડાયરેક્ટ છે એટલે આપણું ઘર છે ને પસપટી જાય બધું. હા હા હા, તો આવી જાઓ હડો.
હા આયા આયા વળી.
અહીંયા તમે ફોનમાં બરોબર અહીંયા ગોદરા પાછળ ફટાફટ આવો આવો
હા બેટા, કેવું કેવું આદરે હે જુઓ કે વગર પૂછે. ગોમનો સરપંચ હોય, ગોમના સરપંચને પૂછવું તો જોઈએ ને. જેમ આડા ધડે એમ એમની મરજી પડે એવું કરે. એની બેને ચેવા ચેવા નિયમો બનાવે. આ નિયમો આપણે સમાજ માટે બનાવે બહુ સારું કામ કર્યું છે ખરેખર, અને એનું પાલન કરવું જ જોઈએ. નકર મરી જશો મરી. હતા ચોદીના ભાવ તો જુઓ, કિલો ચોદીના 3 લાખ રૂપિયા થવાયા. એટલે કોણ પહેરે હતા? બગસરાના પહેરે તાન મેળ આવે. ત્રણ દાગીના કીધા એના બદલે. એટલે એ એટલે આ એટલે કડવાજી ઓકા પડી પડી હોય શું કરો?
આવો આવો સરપંચ આવો. છે મારા ઘરે
તે બા ભૂંગળામાં શું ભૂંગતા હતા?
પોણી નહીં આવતું અમારે પોણી.
એટલે પણ આવરે પોણી ના આવે ભૂડો, એ તો મશીન ચાલુ હોય, કોઈને કોઈને પોણી ચાલુ કર્યું તો આવે. તમે ફૂંચે દાડા વળે કોના કરતા ઘરે બીડીઓ ફૂંકો.
હા પટી ગઈ પચી તો ફચી પટી ગઈ.
હે, ત્યાંમાં મને લાગે આ બીડીના બદલે ભૂંગળી ફૂંકતા હતા એમ ને. હું જઉં છું હોય શિવાજીને સાપરે.
સમીકરણ વળી શું કોઈ મહિનો થઈ ગયું
અલ્યા યાર તમે કેમ આવું બોલો? અરે એમને પેલી સોડી નહીં, એનું નોમ સારું મને તો આવડતું નહીં એને.
હોય. શીતલી શીતલી.
હા, એનું હગું હે તે એને મને બોલાવ્યો કે અત્યારે કે વેવાઈ ની આયા નક્કી કરો તે દાગીના ને બાગીના બધું ડીજે ને બીજે રાખવાનું, કે આવું તો આપણે બંધી નહીં કરેલી.
હા, એ તો હમણાં આયા હતા હોય હોય.
હે, એમાં થઈને અરે તો અહીંયા જઉં છું હું.
પેલો ગોડો નહીં, વેવાઈનો ગોડો હતો હંગાત.
કયો ગોડો?
ઈ પેલો જમાઈ રહ્યો ગોડો.
અલે આપણે જો એના ઓળખીએ હે બુડો મોણા કડવાજી, પણ આ તો શું ખબર ભલા મોણા, આપણે જાવું જોઈએ ગોમના છીએ.
હડો તને સરપંચ, હું આવું.
હેડો આવું હોય તો હું તો જઉં એ, તમારે આવું હે?
હો હો, હડો.
હેડો તો આવી જાઓ હેડો.
બંધારણ તો અમે આપણે સે તો કરવું, પાલન તો કરવું પડશે ને.
હા તારે પાસે યાર આ મારા બેટા કેવું કેવું આદરે હે, પૈસા ઉડી હાલે બીજું કોઈ નહીં.
હા, પૈસા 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 કરાવો.
રહેતા નહીં શું હોય?
એટલે રેવામાં તો અમે હોય કણે ત્યાં લ્યા, પણ અમારા ગામમાં ઘર છે, તમે ક્યાં નહીં જોયું અમારા ઘર?
ઓવે છે પણ વિવાનું વાત રાખજો હો.
જોવા આવ્યા હતા તમે?
કેમ કે ઓય ડીજે બીજે હસવી રાખે
યુવાનું તો આપણે બીજે તો આજે નહીં આવે, કાલે નહીં આવે. અમારા ઠાકોરમાં બંધો છે ને તો બંધો જ રાખવાનો.
ના. સરપંચ ને આ બાજુ તો હું કહીશ.
કાકા ડીજે જુએ ને ડીજે જુએ ને આપણે.
હા
હાડો હાડો.
અને અમારો જમાઈ થાય છે ને, હમણાં મારે કોઈ કેવું
બાર ગામનો હોય તો
જઈ ગઈ બહુ જઈ ગઈ
પડશે યાર.
બંધો છે એટલે
સીટલી.
એ તો ઘરમાં બેઠી છે, જઈ ક્ષેત્ર મૂક્યો પછી.
બંધો રહેવાનો. હે સરપંચ,
હા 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 હા, આયા આયા, આવો આવો
હા એ સરપંચ આવજો એટલે ફટોફટ.
એ આવો
આવો આવો, રામ રામ.
આવો.
અને આ પોતી જેવું કોને
અહીંયા આવો આવો.
આપણે જમાઈ હોય એના,
આ મકાવો આમાં.
હે જમાઈ હે તે આ કયો કલર કર્યો આવો?
મારો છોકરો હોય એનો જમાઈ. હોવે કલર આરો ચાઇનીઝ મર્યા તો ચીની હે તો.
ચીની ને પણ એટલે અમાર હોય તો આવું ના શોભે બુડો માણા ભલા માણા વેવાઈ હો તો પણ
અલ્યા તમે ખાલી ઓયનું
સરપંચ હમણાં તમે મોટા મોણા કે હું હમણાં બેહું.
હે. હા હા, કોઈ હોય વાંધો નહીં બે.
સરપંચ, એ સરપંચ તમે ખાલી આ વિવાહ થઈ રહેવા દો, ઓયનું નામ વધારી દેજો ખાલી.
ના ના યાર,
હે
આવો
ખોઈ ના રહેતા હાવ નો મળ્યા.
નહીં છોકરા, અરે બહાર જ રહે
આ એમ નહીં, પણ આ કેટલું ફેશન વાળું છે એમ કહું હું. હે
ફેશન એટલે બહાર રહેતો ખરી.
ફેશન તો જુએ.
હે એવું હે?
હાવ
સરપંચ કાબરો લાગે.
હે જબરજસ્ત ફેશન.
ખાલી પણ વાનું તમને એક નિયમ ખબર હે, ઓને વ્યસન નહીં, ખાલી ફેશન જ છે.
હા એવું તો સારું છોકરું.
હા તાર
પણ આ બાલ એ મને આમ એવું લાગ્યું કે આ ચોથી આવું ને હર્યું હવડી બાલ નવા એટલે કલર આયા હવે તો
આ ના ઓને કલર કરાયો છે યો.
અલ્યા
એવું છે.
હા
વેવાઈ, તારે ફોટામાં તો કશું નતું આવું.
એટલે તો હમણાં જ કરાયો છે કુકડા કાટ.
કુકડા કટ કહેવાય.
અને તમે હોનું ટોળું ઉભો હોય પણ આર્યો વસે ઉભો હોય તો તમે દેખાય, ખોવાઈ ના જાય
હા એ તો હા.
અલ્યા તમે વાત હોભળો, કૂતરા ખાઈ જાય કૂતરા.
એ તો દેખાય એવો દેખાય જ છે. આર્યો દેખાય એવો દેખાય જ છે.
એવું.
હા, હોમાં દેખાય આર્યો.
એટલે જમાઈને ભાઈ મોન નહીં રાખ.
હવે હું તમને શું કહેતો હતો, આ તો છોકરા વાત તો રહી ઠેકાણે, પણ આપણે એમ કહેતો હતો કે મુદ્દાની વાત કે કારણ શું હતું તમે ફોન કર્યા હતા શું બધું
હા વાત કરો છો તો. અરે ડીજે ના પાડે,
અહીંયા આપ આવી વાત કરી લો.
ડીજે?
મારે ડીજે વગર ચાલે યાર.
પણ તમારી વાત વેવાઈ બરોબર હે.
મેં તો ડીજે લવર ને વાત કરી નાખી ડીજે લાવવાની.
હા હા હા, એ આવું ના કરશો.
અરે મારે તમને ફોટો ના પાડે.
એ યાર મજાક ના કરશો વે ભાઈ.
અમારે છોકરું કહેવાય, જમાઈ પણ છોકરું કહેવાય.
ફોટા પાડો ફોટા.
હા, અત્યારે તો વાયરલ થઈ જાય ફોટા. શું કહું
હા તો
છોકરો કેવાય છોકરો.
એટલે હાલ નહીં, એ તો તમે તાર આખા વિડીયો જ બનાવજો યુટ્યુબમાં. આ પાણી ને પછી.
સરપંચ હવે આપણે આપણી વાત કરો, તમે મન જો લાયા તા હંગાત.
જો હવે મારી વાત વાપરશો.
હા
પહેલા મુદ્દામાં તો એક વાત કે આપણે ડીજે તો નહીં જ ચાલે.
હા, ઓ અલ્યા મેં પેલા ડીજે લવર ને પૈસા એટલે બોનું એનું શું આરો કે મારે ડીજે લવર નું જ જોવે ડીજે તો.
હા ના, પણ એક વાત સમજો, ડીજે તો અમારે ચાલતું જ
હા,
અરે હું આવું હો 2 મિનિટ ખાલી.
નહીં.
પેલો ભલે હું અત્યારે પેલો કૂતરો છોડાવી.
ચમ ડીજે ના ચાલે?
ડીજે તો આપણે અમારા નિયમ કરેલા હે. એની બેન હે ને એમને પહેલાથી નિયમ કર્યા હે કે દાગીના નિમેટે હોવા જોવે, વત્તા કે ડીજે બીજે કોઈ હોવું ના જોવે, ઢોલ ઉપર બધું હોવું જોવે.
હા હા
આ નિયમોનું અમે લોકો પાલન ના કરીએ ને, તમે યાર ઠાકોર સમાજ તો હો, તો તમારી બાજુ તો રૂપિયા તમારે બહુ થઈ ગયા લાગે.
હા હા, ના અમારી બાજુ નિયમ હજી એવો નહીં આવ્યો.
તમારા રૂપિયા તમારા પાસે રાખવાના, પણ આપણે ઠાકોર સમાજજી કરે કરવું પડે, બધા હંગાત હેડવાનું.
એવું નહીં હો. હા, આપણે કેવું હે, તમે અમારા સમાજના, અમે તમારા સમાજ, આપણે એક જ સમાજ. સમાજનું પાલન નહીં કરીએ તો પછી બીજું કોણ આપણું કેવું કરશે કોહડો?
સરપંચ વાત તો સાચી હો તમારી.
તો પછી
ના પણ કાકા આપણે ડીજે જોવે જ ભાવ.
બંધાતું.
ડીજેમાં ને ડીજેમાં રૂપિયા બગડે. ડીજે વાગે કેટલા ઘડી, અડધો કલાક કલાક 10,000 રૂપિયા આલ્યા.
હા
એટલે હું તો કોઈ તો એની રીતે કમાય, પણ તમારે 10,000 કોઈ ખારા કામમાં વાપરશું તો નહીં મેળ આવે.
એમાં તમે એમ નહીં, કોઈ ગરીબ હોય એને તમે દાન કરો ને, કોઈ ગમે તે બાપડે ના
વાત સાચી, એ સાચી વાત.
અરે ગરીબને દાન ના કરો, એનો તમે ઘરમાં પૈણ્યા પછી બૈરું તો આવવાનું જ છે ઘરે,
આલો આયા
હા
તો પછી તમે દાગીના પહેરાવશો તમને કોઈ કહેવા આવવાનું? પણ દાગીના લગ્નમાં નિયમ કરેલો હોય કે ત્રણથી ઉપર એક દાગીનો નહીં.
એ વાત
પહેલો દાગીનો હોય આપણે બુટ્ટી, ચૌધરી બદલા હેર્યું લાવો કે ચૌધરી લાવો, અને મંગળસૂત્ર બરોબર, અને બુટ્ટી, આ ત્રણ ચાર વસ્તુ લાવી લાવવાનું. વધારે કોઈ કલ્લ હે ભારે વસ્તુ એવું કોઈ હતા ચોદીના ભાવ તમે વાપરે હે 3 લાખે પહોંચવા આવ્યું હે.
હા, 107 લાખ તો ખાલી દાગીનામાં જ જતા રહે.
આજે હું હાલ પેપર વાંચતો હતો ને, પેપરમાં જોઈને આવ્યો, તમે નહીં માનતા 2,80,000 તો ભાવ થઈ ગયો ચોદીનો.
હા થઈ ગયો છે, વાત સાચી.
તો પછી
સુખાજી, આપણે જોડે ઘણા પૈસા છે બરાબર, પણ ચીડથી આપણે બધું લાવીને બધું પહેરાવાનું, પણ હાલ આપણે જેટલું ઠાકોર સમાજ કે એટલું વસ્તુ લાવો.
હા હા, એ વાત સાચી.
હા, પાલન કરો.
તમ તારે હું અહીંયા
અલ્યા સરપંચ, આ તો તમને હું મારા દિલની વાત કરું.
હા,
તમે કોઈ
ઉભા રહો ભાઈ, હું મારા દિલની વાત કરું તમને. તાર હું આ વીઘો વેચીને તો બધું કરું રહ્યો છું.
તો પાછા વીઘો વેચીને કરો તો આટલા બધા ઉલાડિયા ચમ કરો? ડીજન બીજન ગાડીઓ ને બાડીઓ આટલી બધી કરો હો.
એ વાત સાચી હો,
હે, એક જ ગાડી એની, અને આપણે તો હે ને ના મોણસ બે ટ્રેક્ટર લઈને જાશે ને તો એ પાલવશે.
કોઈ
એ વાત સાચી.
હા, કોઈ કહેવા નહીં આવે.
નહીં કે તમને કોઈ નહીં કે
આ પેલા ના ગાડમ જાતા ઈયન તો આબરૂ જાતી.
હા, તો પછી હા
એને તો આપણે
વાત સાચી.
હું ગાડામાં પૈણી લઉં, ઓમ પકડીને બેસતો.
લો લો
તો અમે તો ઘોડા ગાડમ પૈણ્યા હતા
હા તા
તો અને હું એના ગાડી ઉડી હાલી હે.
તાર. એટલે આ તો કે ફોડાવાળી ગાડી જોવે છે.
અલ્યા ભલા માણસ, તમારા છોકરાને તમારે સમજાવવો જોઈએ.
જો સમજો, ડીજે બીજે નહીં.
કાકા આપણે લાવવાનું તો
હારું વાયર ગીતું તું એ ફુડા શું સમજતો નહીં.
આવરી ને આવરી કરશો તો બધો ના મેળ આવે.
શું?
ઓવે
આપણા ગામમાં નહીં ચાલે.
આ સમાજનું અપમાન થાય યાર.
ઓય ને હવે બે ત્રણ વસ્તુનો ભંગ કર્યો.
પણ આપણા દાગીના 100 થી 7 લાખનું તો રોકાણ થઈ ગયું કે જબર, એ તો વાંધો નહીં.
હા, એ સારું થાય.
હા, એમને જેમ થાવા દે એમ થાવા દે. સરપંચ રેડી હો આપણે બધું.
હે
સુખાજી, સુખાજી, હું કહું, એક વાત કહું તમને.
હા, રેડી. એટલે વેવાઈ એમ સોચે તો સૂચે.
સુખાજી, પછી આ છોકરાને બાલ નહીં રે માથામાં.
વાત સાચી તમારી હો,
ઓય, વીઘો વેચીને વિવાહ કરવા નીકળ્યા હો.
તો વાત સાચી છે તમારી કડવાજી.
એ વાત સાચી. તો આપણે પાલન કરીએ.
આ દુઃખ એવું આવશે ને, આજ તો શેતર વેચીને તમે ડીજે વગાડશો, ધમાકા ઉડાડશો, પણ કાલે શેતર છોડાવવાનું થાય છે ને તો તમને વશે પોણી આવશે.
એ નહીં, આ તો તમારે તો એક વીઘો છે અને બાપડાને ના હોય એને શું?
ઓય
હે, એને વીઘો ના હોય શું કરે?
હે હા,
ઈ શું કરે?
એ બાપડો મરવા મજબૂર થાય કે ના થાય? લે હે,
એક જો તો આ કાયદો હારો પાછો,
તો બીજી વસ્તુ એ કે તમે શેતર હે ને, શેતર તમારા ઘરે હશે ને તો તમે જેલમાં હશો ને તો તમને શેતર છોડાવશે, પણ તમે હે ને શેતર વેચી મારશો ને તો તમે ચોઈના નહીં રહો.
એ વાત સાચી.
આ જમીન ઠાકોરો વેચી વેચીને તો બરબાદ થઈ ગયા.
અને
આટલી હે ને જે તમારે કેટલી વીઘા જમીન હે?
આમાં તો બસ ત્રણ વીઘા છે, એમાંથી આ એક વીઘો તો
3 વીઘા હે ને, 3 વીઘા હે ને, તમે આજ હોન કાલની હોય, કાલ છોકરાનું રણી ધણી નહીં થાય, ભીખ માગતા થઈ જાય.
એ વાત
એ નહીં સરપંચ, મારે ખાલી તમે વાત સાંભળો.
તો હા,
આટલું બધું અમારા સરપંચે કીધું તો તમે બે ત્રણ શબ્દો તમારા ગામમાં કરાય ના કરાય એમ નહીં.
તો
ગામમાં અહીંયા બંધુ થાવ જુઓ કાયદેસર આપણા બધે ઠાકોરો
એ તો હવે હવે હું કહીશ, બધાને કહીશ.
એટલે આ ભલા મોણા તમારા ગામનો સરપંચ જ કોણ હે પેલા એમ કોને?
એ તો છે આમાં જેવો જ છે.
તમારે જેવો છે ત્યાં દાંત બોલી છે કોણ?
કનો છે ઠાકોર માટે.
હા, તમે સમાજનું કીધું એ મને ગમ્યું, પણ આ રહ્યું આપણા માટે એકલા માટે છે ને, સરપંચને કશું નહીં હોય ને.
એટલે બધા માટે આવી ગયું યાર, ગમે
બધા માટે, બધા માટે.
સરપંચ ઠાકોર છે એટલે બધા માટે ઠાકોર સમાજ આખી.
મંત્રી હોય, ગમે તે નેતા હોય,
અમે કોઈ બીજા હા તો પણ અમાર માટે નહીં, અમાર આપણે એટલે બધા એક જ સમાજ, એટલે
ના
હા,
એક હરખા જ, એવું કોઈ નહીં.
એ ખરખું આવી ગયું
હારું હડો, આ બધી વાત પતી ગઈ.
હા
પછી.
કેટલા દાગીના લાવવાના ખાલી?
જો તમને હું કહી દઉં, એ દાગીના બધા ચાલે છે ને એ તમને હું કહીશ.
હા,
એક તો મંગળસૂત્ર, બરોબર, એક ને એક બુટ્ટી, પગની હેર્યું, અને બધા જોર મારો ને તો પેલો કેલજુડો નહીં આવતો બે.
એક ત્રણ ના નહીં લાવવા.
આ તો એ છેલ્લો દાગીનો ફોરો, આ 3 ફોરા ફોરા દાગીના, આ ના લાવો તો આ 3 દાગીના લાવવાના.
ના ના ના, હા ત્રણ બરોબર. ના, આપણે પાલન કાયદેસર કરવાનું.
અને આ કંકુની ડબ્બી ના ભૂલતા, પેલું શેદુર કે ને, હા હા હા,
સિંદૂર સિંદૂર કહેવાય
અમે ઘરે લાવીને તો આખું હોનાથી મટી નાખો છો.
આ તમારે જે કરવું એ કરજો, ઘરે લાયા પછી.
નહીં
પણ આતા સમાજ વિશે જે કોઈ જુએ ને તો કોકને એવું ના લાગવું જોઈએ કે મને કેટલા બધા દાગીના આલ્યા.
મારા વેવાઈ ત્રણ વીઘા છે ને, એ છોકરો મજા કરશે બધું આપણે માપ માપે હેડવાનું.
હા
સારું, કશું વાંધો નહીં. હલો, આપણે મુહૂર્ત ત્યાં વારે જોવા જાવ. હવે નક્કી કરી નાખો ને બધું. નહીં સરપંચ, તાર
હા, વાત સાચી છે.
કયો વાર રાખશે સરપંચ?
રવિવાર.
હવે આમાં તો શું હોય ખબર હે, આમાં તો આપણાથી તો બધું નક્કી ના થાય.
બોલે ને.
ગામનો આગેવાનને લાવશું અને આ બધું પછી નક્કી કરશું પહેલા.
બીજા ભાગમાં એમ કહો કે સારું તો બીજો ભાગ બનાવશે, એમાં શું?
હા, બીજા ભાગમાં.
હા જો હવે તો
નહીં
હા, તો
બધું હવે પાછું હવે તાન હાટો જાવું છે કે હવે?
ના ના, હવે રહેવું નહીં.
પછી તમે ખાલી ખાલી આમ વેવાઈ આયા ચા બા પાઈ કે નહીં?
હવે ચા તો ભૂલી ગયો.
તો ડોશી થઈ ગઈ હે?
હા, ભૂલી ભૂલી જા. એટલે ડોશીને ચો વાત કરો, શીતલી એ દેખાણી નહીં નમન તો તારે.
હે હે એ માન બે બાર જાય છે.
અલ્યા એ તો જ્યાં છે આપણે ક્ષેત્રમાં ચાલી લેવાઈ ગયા છે.
હે એ નહીં, આ શીતલી ચો જી તા?
આવા છોકરા તો બતાડવી પડે કે નહીં શીતલી?
હે
નહીં લે,
એ છેડથી ચીકણો રહ્યો ને.
હાડો હાડો હવે.
હારું હારો તાન સુખીજી, આવજો ને સુખી રહેજો.
અચ્છા ચાનો આ તો કઈ શાક છે.
એ વેવાઈ આવજો આવજો.
અચ્છા વેવાણ સાપાવાનું આવજો
એ ગુલાબી આવજો.
કાકા બતાવજો.
એ હારું આવજો હો.
મારા જમાઈનું નામ નહીં લેવાનું, એટલે એમ ખોટે ખોટું નહીં કરવાનું.
જોજી લંગડી, જોજી લંગડી.
બોલી ના લંગડી ના ખાઈ તોડી નાખે હમણાં લ્યા.
સરપંચ જોરદાર હવે.
હા હે, તમે શાની વાતો કરો?
હાડો તો સરપંચ લંગડી નહીં, એની ડોશી લંગડી સાહેબ આવી નહીં.
હે ઓ ભલા મોણા આવું ના કહેશો, ખીજાય છે.
હે
હા
સરપંચ તમે બધું મર્યાદા બોલે મજા આવે છે.
અલ્યા પણ આ શું કે શું કે?
શું બોલ્યા? હે અહીંયા આ શિવજી હે આને એટલે આગેવાનમાં બેઠો ને તો 10 જણા વચ્ચે
કોઈ નહીં,
પણ તમારા વેવાઈને હું આવ્યો, નિયમો બતાયા, કેવું હરખું રહ્યું?
ઊભો થઈને કહી દઉં. એ તો અહીંયા ગામના સરપંચ તમારે કેવું પડે ને.
હે તો ફેર પડે ને.
નિયમોનું પાલન થઈ ગયું.
હે તો પછી હે અલ્યા જીયાલી બેન ના કહેવાના, મેલી અડબો ધૂંધું પડી તારે.
આપણે પેલા જ્યાલીબેન બધું કીધું ને તો આપણે ગ્યાલી એટલે કીધું ને બધું મેં પાલન કરી નાખ્યું.
હે હાલો તાન, હવે અમે નીકળીએ તાન કડવાજીને બે.
અને લંગડીને સાર વાળજો.
હા ચાલો.
તું એટલે દાના હોય છે ને જા.
આ મારું 500 Patan. હા.